જેવી રીતે આખા દેશનું એક રાજ્ય પ્રાણી હોય છે, તેવી જ રીતે એક રાજ્યનું પોતાનું એક રાજ્ય પ્રાણી પણ હોય છે. આપણા ગુજરાતના પડોશી રાજ્ય મહારાષ્ટ્રનું રાજ્ય પ્રાણી આ ઇન્ડિયન જાયન્ટ સ્ક્વિરલ છે. મહારાષ્ટ્રમાં લોકો મરાઠી ભાષામાં તેને શેકરુ કહીને બોલાવે છે. બીજી ખિસકોલીઓની જેમ આ ખિસકોલી કંઈક ટચુકડી નથી હોતી. આ ખિસકોલીઓ તો ઘણીવાર એક ફૂટ કે સવા ફૂટ જેટલી મોટી થઈ જતી હોય છે. વળી કેટલીક શેકરુની પૂંછડી જ બે ફૂટની લાંબી હોય છે. તેનું વજન દોઢથી બે કિલોગ્રામ જેટલું જોવા મળે છે. આ ખિસકોલીની પીઠ ઉપર જુદા જુદા કલર જોવા મળે છે, લાલ, મરૂન અથવા બ્રાઉન કલર. ક્યાં જોવા મળે છે? એના નામમાં જ ઇન્ડિયન શબ્દ આવે છે, એટલે કે મિત્રો તમે સમજી શકો છો કે આ ખિસકોલી માત્ર ભારતમાં જ જોવા મળે છે. ભારતના નકશામાં નીચેના ભાગ ઊંધા ત્રિકોણાકાર આકારનો દેખાય છે, તો આ ત્રિકોણ આકાર પ્રદેશમાં ગાઢ અને ઓછા ગાઢ જંગલોમાં શેકરુ ખિસકોલી જોવા મળે છે. શું ખાય છે? એટલે ફળફળાદી ખાય છે, પાન, ફૂલ, છાલ, શાકાહારી વસ્તુઓ તે ખાય છે. તો કુંવર પક્ષીના ઈંડા પણ તે ખાઈ જાય છે. આ ખિસકોલીની ખાસિયત તમને જણાવું તો ઇન્ડિયન જાયન્ટ ખિસકોલી મહારાષ્ટ્રનું રાજ્ય પ્રાણી છે. તો મરાઠી ભાષામાં તેને શેકરુ હુલામના નામે ઓળખવામાં આવે છે. શેકરુની શરીરની લંબાઈ સવા ફૂટ જેટલી લાંબી હોય છે. ઝાડ ઉપર લટકતી વખતે બેલેન્સ જાળવવામાં શેકરુ તેની લાંબી અને મજબૂત પૂંછડીનો ઉપયોગ કરે છે. આ ખિસકોલીઓ એક ઝાડથી બીજા ઝાડ પર જવા માટે છ મીટર જેટલો લાંબો કૂદકો મારી શકે છે. આ ખિસકોલીઓ મોટા ભાગે ઝાડ પર રહેવાનું પસંદ કરે છે. માત્ર વહેલી સવારે અને સાંજના સમયે તે ઝાડ પરથી ઉતરી ખોરાક શોધે છે. બાકીનો સમય તો તે આરામ જ કરે છે. તે ઝાડની ઊંચી ડાળીઓ પર પાંદડા અને ડાળખા ભેગા કરીને માળો બનાવે છે, જેથી કોઈ શિકારી પ્રાણી તેમને સુધી ન પહોંચી શકે. આ ખિસકોલી એક ઝાડ પરથી બીજા ઝાડ પર જવામાં છ મીટર જેટલો લાંબો કૂદકો મારી શકે છે, એટલે કોઈ શિકારી પ્રાણી કે પક્ષી તેના પર હુમલો ન કરે અને ધડામ દઈને બીજા ઝાડ પર કૂદકો મારી દે. બહુ શાંત અને સરવણ પ્રાણી છે અને જલ્દીથી નજરમાં પણ નથી આવતી.